સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ, હે પિતાજી હવે સતત ધર્મનું ધ્યાન રાખો, ધર્મના કાર્ય કરતા રહો. આમાંથી તમે બધા પણ ઘણા બધા સાઠ વર્ષના બેઠા હશો ને. ગોકર્ણ મહારાજ તમને મને શીખવાડે, સાઠ વર્ષની ઉંમર થઈ જાય ને પછી એટલા નિયમ લઈ લ્યો. ઘરની અંદર સુખ જોતો હોય, એ મૃત્યુ પછી મોક્ષ જોતો હોય તો એટલા નિયમો લઈ લ્યો. સતત ધર્મમાં પડ્યા રહ્યો, ધર્મમાં રચ્યા પચ્યા રહ્યો. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. લોકધર્મનો ત્યાગ કરી દ્યો. લોકધર્મ એટલે આ મારો છે ને આ પરાયો છે. માફ કરજો, પણ મહાભારતનું યુદ્ધ થયું ને એની પાછળનું મેન કારણ આ છે. દુર્યોધને પોતાના દીકરાઓ અને પાંડવોના પાંડુના દીકરામાં બદલા બંનેમાં અલગ અલગતા જોઈને એના કારણે મહાભારત જેવું યુદ્ધ થયું છે. સાવ સાચું કહો તો મહાભારતનું યુદ્ધ થાય એમ હતું જ નહીં સાહેબ. તમે ક્યારેક મહાભારત આમ ઊંડાઈથી જુઓ ને તો યુધિષ્ઠિરને જે રાજગાદી આપી હતી ન્યા જોઈને રેવા દીધો હોત, અને જ્યારે જુગાર રમાણો ત્યારે જો ના પાડી હોત, એક વ્યક્તિએ ખાલી ના પાડી હોત ને, એનું નામ છે ધૃતરાષ્ટ્ર. ધૃતરાષ્ટ્રે જો ના પાડી હોત ને તો આ આ જુગાર ન રમાત, અને જુગાર ન રમાત ને તો દ્રૌપદી હારત નહીં, અને દ્રૌપદી હારત નહીં તો એની સાડી ન ખેંચાત, અને સાડી ન ખેંચાત તો દ્રૌપદી જાહેરમાં પ્રતિજ્ઞા ન કરત કે જેણે મારી સાડી ખેંચી છે હવે એ જીવતો નહીં રે, એને એના કુળનો નાશ થઈ જાય. મૂળમાં તમે મહાભારત જોવો ને તો એક વ્યક્તિના કારણે આખું મહાભારત ખેલાણું છે, એનું નામ છે ધૃતરાષ્ટ્ર. સાહેબ કહેવાનું મન થાય આંધળો હતો ધૃતરાષ્ટ્ર, તમને બધાને ખબર જ છે ને. પણ ઘણા વખત કહેવાનું મન થાય આ આંધળો આંખનો અને હૃદયનો આંધળો હતો. આંખના આંધળા હારા હો. આપણે બેઠા છીએ અહીંયા બધા મંદબુદ્ધિના બાળકો રહે છે. આપણે કાલે પોથી યાત્રા લઈને આવ્યા ને ત્યારે તમને બધાને ખબર છે, તમે નાચતા નહોતા ને એ બધા નાચતા હતા. બોલો, આ ઓલા ડ્રમ ને એવું વાગતું હતું, બેન્ડ વાગે, તો બધા કેવા સરસ મજાના નાચતા હતા અંદર. બોલો, કહેવાનું મન થાય ઘણા વખત આપણે બહુ મોટી ભૂલ કરી જાય છે હો. અંધ માણસ એટલો બધો ખરાબ હોય જ ન શકે ધૃતરાષ્ટ્ર જેટલો ખરાબ. ધૃતરાષ્ટ્ર આંખથી આંધળો નહોતો, મનથી આંધળો હતો. એટલે સતત પોતાના દીકરાઓ અને પાંડવોના દીકરાઓમાં ફરક જ સમજતો હતો. એટલે ગીતાનો પહેલા શ્લોકમાં જ લખેલું, મામકા પાંડવાશ્ચૈવ, મારા અને પાંડુના દીકરા. હવે હાવ સાચું કહેજો, હસ્તિનાપુરની ગાદી કોની હતી?
કોની હતી? પાંડુ રાજાની હતી ને. પાંડુ રાજા બેઠા હતા, પણ પાંડુ રાજાને મૃગયા કરવા માટે ગયા, ઋષિનો શ્રાપ થયો એટલે જંગલમાં ગયા ને, અને ધૃતરાષ્ટ્રને ગાદી સોંપીને ગયા હતા. હવે ઈ ગાદી ખરેખર કોને આપવી જોઈએ? પાંડુના દીકરાને જ આપવી જોઈએ. અને બીજું, જે મોટો હોય ને એને ગાદી આપવી જોઈએ. ક્ષત્રિય ધર્મની મર્યાદા હતી. તો મોટા કોણ હતા? દુર્યોધન કે યુધિષ્ઠિર? યુધિષ્ઠિર હતો ને, એને જ આપવી જોઈએ. પણ છતાં ધૃતરાષ્ટ્રની કુનીતિ, ધૃતરાષ્ટ્ર મનનો આંધળો એટલો બધો હતો કે એણે સતત ને સતત એ જ પ્રયત્ન કર્યા કે પાંડવોનો નાશ કેમ થાય, પાંડવો કેમ વયા જાય. કથા સાંભળો ને ત્યારે નાની નાની વાતને ખાસ ધ્યાન રાખજો સાહેબ. એ મોટી ઉંમરના થઈ જાય ને આપણે, એટલે પછી બહુ દીકરા દીકરીમાં ફરક ન સમજવો. મારી મોટી વહુ બહુ હારી, નાની વહુને રસોઈ બનાવતા નથી આવડતી. જ્યારે આવું આપણે બોલીએ ને, અંદરથી વિચારીએ ને, ત્યારે સમજી લેવાનું કે ઘરમાં ઝઘડો હવે થાવાનો થાવાનો ને થાવાનો છે. મારી મોટી દીકરી, મારી મોટી વહુ છે ને, ચા બહુ સારી બનાવે. લે હા, શાસ્ત્ર કહે છે ક્યારે પણ આવો ભેદ ક્યારેય નહીં સમજો. ભગવાને જે આપણા ઘરે પાત્ર મોકલ્યું છે એ પાત્રને હંમેશા સમાનતા આપો.